નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી બે ઓરિજિનલ ગીર ગાયો છે, એક દેશી છે અને એક ભેંસ છે, એમ ચાર પશુ વેચવાના છે મિત્રો, એ લઈને આવ્યો છું. એટલે વીડિયો શાંતિથી જોજો, વિડીયોમાં દરેક પ્રકારની ડિટેલ તમને આપવામાં આવશે. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે રોજ ગાય ભેંસ વેચવાનો વીડિયો મૂકીએ એ વીડિયો તમારા સુધી પહોંચી શકે. વિડીયોને શેર કરજો અને મિત્રો, અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઈક કરજો. હવે સ્ક્રીન ઉપર તમને બીજા વેતરની સારામાં સારી અને ઓરિજિનલ જે ગીર કહેવાય એ ગીર ગાય વેચવાની છે. એકદમ ઘરાવ, એકદમ શાંત અને બહુ વ્યવસ્થિતસર અને ગેરંટી સાથે આપવાની છે. તમે ત્યાં જઈ શકો છો, દોઈ શકો છો. બે દિવસની વિવાયેલી આ ઓરિજિનલ ગીર ગાય તમને સ્ક્રીન ઉપર બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ ગાય બે દિવસની વિવાયેલી છે, નીચે વાસરડો છે, બીજા વેતરની છે. એક માલિકને બે ગાયો વેચવાની છે, બંને ગીર અને ઓરિજિનલ છે અને સરસ અને વ્યવસ્થિતસર અને ઘરાઉ છે. દરેક પ્રકારની ગેરંટી આપવામાં આવે છે. વધારે માહિતી માટે એમનો મોબાઈલ નંબર આપેલો છે, એમનું સરનામું આપેલું છે. આ ગાયને હાલ આઠથી નવ લીટર દૂધ ટાઈમે હશે મિત્રો, અને બે દિવસ વિવાહ થયા છે ગાયને અને આ ગાય વેચવાની છે. સાથે સાથે એક બીજી પણ ગાય વેચવાની છે, એ પણ આપણે વિડીયોમાં બતાવશું. આ ગાય અને એ ગાયની કિંમત ભેગી મૂકવામાં આવેલી છે, અલગથી લેવી હશે તો પણ તમને અલગથી પણ મળી જશે મિત્રો. હવે આના પછી આપણે બીજી ગાય જે બીજા વેતરની છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હજુ પંદરેક દિવસની કાચી છે, એટલે કે પંદર દિવસમાં બચ્ચું આવશે મિત્રો. હાલમાં પંદર દિવસની કાચી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકદમ માવજત કરેલી, સાચવેલી ઓરિજિનલ આ ગીર ગાયો છે. ઊંચી, લાંબી અને બહુ વ્યવસ્થિત સર છે. એટલે જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો. બંનેમાંથી તમને જે ગાય પસંદ આવે એ ગાય પસંદ તમે કરી શકો છો. બંને લેવી હશે તો પણ મળશે. આ પણ બીજા વેતરની છે, હાલમાં પંદર દિવસની કાચી છે. એના પછી તમારે પણ કોઈ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો એક યુટ્યુબનો નંબર આપેલો છે, જેની ઉપર ગાય ભેંસનો વીડિયો, પૂરેપૂરું સરનામું, અંદાજિત કિંમત, મોબાઈલ નંબર લખી તમે મોકલી શકો છો. આ ગાય તમારે આ ગાયો તમારે લેવી હોય તો ગામ જામ ટીંબડી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. બંને ગાયોની કિંમત એક લાખને એંશી હજાર રૂપિયા અંદાજિત મૂકવામાં આવેલી છે. બંને ગાયોની કિંમત એક લાખને એંશી હજાર રૂપિયા. આ મેં કીધું એમાં મારો યુટ્યુબનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે મૂકી શકો છો. પૂરેપૂરું સરનામું લખેલું હોવું જોઈએ, અંદાજિત કિંમત લખેલી હોવી જોઈએ, પછી જ વોટ્સઅપ કરવાનું. અમને યોગ્ય લાગશે તો અમે યુટ્યુબમાં મૂકીશું. એના પછી એક આ દેશી ગાય વેચવાની છે, જે પંદરેક દિવસની કાચી છે હજુ, અને દેશી ગાય છે, આ વેચવાની છે. આ ગાયની કિંમત સત્તર હજાર રૂપિયા મૂકવામાં આવી છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો આ ગાય પણ તમે લઈ શકો છો. સ્ક્રીન ઉપર આખી ગાય બતાવવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે મિત્રો. જો તમે લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો. ગામ ભવાયાદર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, સત્તર હજાર રૂપિયા કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એના પછી તમે ભેંસના શોખીન હો, તમે ભેંસો રાખતા હો, તમારે ભેંસ લેવી હોય તો આ થોડા દિવસની કાચી ભેંસ છે અને વેચવાની છે માલિકને. ટૂંક જ સમયમાં આ ભેંસ વિવાઈ જશે અને બીજા વેતરની આ ભેંસ છે. તમને સ્ક્રીન ઉપર આખી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય, તમારે લેવાની ઈચ્છા હોય તો એમનો મોબાઈલ નંબર આપેલો છે, એમનું સરનામું આપેલું છે, એની ઉપર તમે કોલ કરો છો, પૂછી શકો છો. અને મિત્રો, કોઈને કોલ કરીને ખોટા હેરાન કરવા નહીં. જો તમને ગમતું હોય, તમારે લેવું હોય તો જ તમને એમને કોલ કરી શકો છો. હજુ કાચી છે, હજુ વિવાહવાની બાકી છે. વધારે માહિતી માટે તમે એમનો કોન્ટેક કરી શકો છો. સારામાં સારી ભેંસ છે અને વેચવાની છે. આ ભેંસની અંદાજિત કિંમત, સરનામું, મોબાઈલ નંબર બધું જ આપણે વિડીયોમાં જ બતાવશું મિત્રો. વિડીયો આખો જોયા રાખજો મિત્રો. સારામાં સારી જોટાકટની આ ભેંસ છે અને એમને વેચવાની છે. જો તમને ગમતી હોય, તમારે લેવી હોય તો રઘુભાઈ, ગામ નાના પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ, બીજું વેતર, પાંચ પાંચ લીટર દૂધ આપશે. પંચ્યાસી હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. એના પછી આ યુટ્યુબનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે મૂકી શકો છો. એનો કોઈ પણ પ્રકારનો ચાર્જ આપણે લેતા નથી.